નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક દુઃખદ ખબર મળી રહી છે. ખાલિસ્તાનીઓ સખત વિરોધ કરનારા શીખ અત્યારે બિઝનેસમેન ત્યારે સુખી અલચલનું અમેરિકાના ત્યારે કેલિફોર્નિયામાં શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું છે. સુખ અમેરિકાના બિઝનેસ કરતા હતા અને તે ઘણીવાર ખાલિસ્તાન વિરુદ્ધ નિવેદનો આપતા રહ્યા છે. વધુ વાત કરવામાં આવે તો નિશાંતનું કહેવું છે કે તેમને અમેરિકા ખાલિસ્તાને ત્યારે જીવવું મુશ્કેલ કરી દીધું હતું. સુખીના નજીકના મિત્ર જપસાલ ત્યારે સિંહે જણાવ્યું હતું કે શનિવારે તેમને એક પરિચિત વ્યક્તિને ડિનર માટે આમંત્રણ આપ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો ખાધા પછી તેમની તબિયત બગડી હતી ગઈ હશે અને ત્યારે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સુખીને પહેલાં કોઈપણ સ્વાસ્થ્ય સમસ્યા ન હતી અને ત્યારે વધુ જણાવી દઈએ કે સુખીના ત્યારે અચાનક મૃત્યુથી પણ ઘણા પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.